ગઈ તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ આણંદ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળેલ ચોક્કસ બાતમી અનુસાર આરટીઓ કચેરી બહાર બે ઈસમો એક ઓમની ગાડી G J twenty three P આડત્રીસ એકત્રીસ નંબર, આ ગાડીમાં ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવા માટે ફિટનેસ સર્ટિફિકેટમાં ગેરકાયદેસર રીતે ડૉક્ટરના સહી સિક્કા મારી લાયસન્સ રિન્યૂ કરાવવાની કામગીરી કરે છે. આ આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજી દ્વારા રેડ કરતા બાતમી હકીકતવાળા વાહન તથા આ બે ઈસમો નામે રિઝવાન વોરા તથા રાહિલ વોરા મળી આવેલા, જેમની ઝડપી તપાસ કરતા ગેરકાયદેસર રીતે બનાવેલ ત્રણ ડૉક્ટરના સિક્કા તથા સત્યાવીસ બોગસ સર્ટિફિકેટ મળી આવેલ છે. જે અન્વયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ આણંદ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.
જી, છેલ્લા કેટલાક સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું હતું?
આની તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડ માટે અમે અરજી કરવાના છે.
હાલ કેટલા સર્ટી પકડાયા છે?
એમ
સત્યાવીસ.
એમ હાલ કોઈ ઓફિસ સ્ટાફમાંથી ઇન્વોલ્વમેન્ટ હોય કે કોઈની સાથે સિન્ડિકેટમાં કામ કરતા હોય એ દિશામાં કોઈ?
આ તમામ પ્રશ્નોના જવાબ તપાસ દરમિયાન મળી જશે.
મેડમ, આરટીઓની બહાર અ, જે પ્રકારે આ લાયસન્સ માટે અ, ગેરકાયદેસર રીતે બોગસ સર્ટિફિકેટ આપવામાં આવતા હતા, તો આ જે સર્ટિફિકેટોના આધારે જે લોકોએ લાયસન્સ મેળવી લીધા છે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હા, એટલે અમારો સૌથી પહેલો ગોલ એ જ હશે કે આમાં કેટલાની સંડોવણી છે, કોણ આમાં સામેલ છે અને આની આધારે કેટલા પાસ થઈ ગયા છે સર્ટિફિકેટ્સ, એ અમે અમારા તપાસનો વિષય રહેશે.
કેટલા પૈસા લેવામાં આવતા હતા મેમ આનાથી સર્ટી આપવામાં?
આ હાલમાં જ આ બે ઈસમોને અમે અહીંયા લાવ્યા છીએ, એટલે આ તમામ વિગતો અમે એમની પાસેથી મેળવીશું અને તમને પહોંચતી કરીશું.
કેટલા સમયથી બનાવતા હતા એ?
એમના કહેવા મુજબ પાછલા એક વર્ષથી આ પ્રકારની કામગીરી ચાલુ છે.